જય કૃષ્ણ, સીતારામ બધાને. તો આજના બ્લોગ બધાનું હાર્દિક સ્વાગત છે અને આપણે બનાવવાના છે ચણાનો સેવડો. તો તમે બધા બ્લોગમાં બનાવી રહેજો એન્ડ સુધી અને હું બનાવું છું ચણાનો સેવડો. તો હવે આપણે આમાં ડુંગળી નાખવાની છે. તો જો સરસ મજાની કટિંગ કરી નાખી છે, તો હવે ડુંગળી નાખી દઈશું. મિત્રો, જો આપણે સિંગના પણ ફતરા કાઢી નાખ્યા છે, તો હવે આ સિંગ પણ નાખવાની છે અને સેવ પણ નાખવાની છે. તો મિત્રો, જો સરસ મજાની સેવ છે અને આપણે ડીશમાં કાઢી લીધી છે, તો હવે આમાં નાખી દઈશું. તો મિત્રો, હવે મારા ભાઈ પણ પથ્થર ખાંડે છે, એ કે મારે ખાવું છે, મને આપ. તો બની જાય પછી અપાય ને. મમ્મી, તીખો કરવાનો એ સેવડો તો કોરું મરચું ઉતારવું પડશે. મેં હજી એક ચમચી જ નાખ્યું. તો મિત્રો, સેવડો જો સરસ મજાનો બનાવ્યો છે, તો તમે જોઈ શકો છો. મરચું નાખવાનું બાકી છે, હજી થોડુંક નાખ્યું હતું. અમારા ઘરમાં તો બધા તીખું જ ખાય છે. મમ્મી, એક ડબ્બો ઉતારી દો તો. તો મિત્રો, આજે અમારા ગામ ધુમાડા બંધ હતો, એટલે જો સરસ મજાના નવા કપડાં મેં પહેર્યા હતા અને આ સરસ મજાનું ડોક્યું પણ પહેર્યું હતું અને જો સરસ મજાનું માથું પહેર્યું હતું. આવું અત્યારે બહુ બધા ઓળવે છે. તો અમે ગયા હતા બપોરે પ્રસાદી લેવા અને આવીને ઘડી બેઠા અને પોરો ખાધો. અને અત્યારે મારા મમ્મી હીરા ઘસે છે, તો તમને બધાને બતાડું. અને મિત્રો, આજના શોર્ટ વીડિયો પણ અમે ચડાયા છે અમારી ચેનલમાં, તો તમે તે પણ જોવાનું ન ભૂલતા અને અમારો વ્લોગ પણ એન્ડ સુધી જોજો. તો હવે મારા મમ્મી હીરા ઘસે છે, તો તમને બધાને બતાડું. તો મિત્રો, તમે બધા જોઈ શકો છો, મારા મમ્મી કામે બેસી ગયા છે અત્યારે.
જય માતાજી.
તો મિત્રો, અને આજે અમારા ગામમાં ગામ ધુમાડો બંધ હતો, માતૃમાનો સમય હતો. તો આ વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અને આવા નવા બ્લોગ વીડિયો જોવા માટે અમને સપોર્ટ કરતા રહેજો અને અમારી ચેનલને પણ મુલાકાત લેજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા.
સબસ્ક્રાઈબર.
તો બધાને બાય બાય.